હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, અમે જ્યાં માતાજીના દર્શન કરવા હાલીને જાય ને, તો અમે એક જગ્યાએ રોકાયેલા છીએ. તો જો આ જગ્યાએ અમે ચા પાણી પીવા રોકાયેલા. ભાભીની બધા અહીંયા બેઠા છે અને હું છે ને થોડોક અહીંયા થોડુંક વ્યૂ સારું આવે એમ છે, એટલે આપણે અહીંયાથી જ વ્લોગ ચાલુ કરી દીધો છે. જો કેટલું મસ્ત મજાનું વ્યૂ આવે અહીંયા. એક એવું ઝાડે ને એનો મસ્ત મજાના ફૂલ. અને આ ઘરે આપણે છે ને ચા પાણી પીવા રોકાયેલા છે. તો જો આ ભાભીની બધા ચા પીવી છે અને આપણે થોડોક વિડીયો લઈ લઈએ. જો આ ઘરે અમારે ચા પાણી પીવાનું.
એટલે બાકન બે ઉતાર જય માતાજી.
જય માતાજી.
વિડીયો ઉતારતા બીજો ચિયા ગામ રે પહેલો.
સાણિયા થારે છે. તો મિત્રો, આપણે આ ઘરે જો ચા પાણી પીવા આપણે હાલીને જાય ને અહીંયાથી વચ્ચેથી રોકાયેલા. જો અહીંયા એમનું ઘર કેવું છે, કેનાલની બાજુમાં જ ઘર છે. જો આ કેનાલનું પાણી જાય અને આ એમનું ઘર અને આ ખેતર એમનું. ખેતરની અંદર જ આપણે જેમ વાડીએ રહીએ ને એમ જ વાડીની અંદર જ રહે છે. જો મસ્ત મજાનું કંઈક વ્યૂ આવે સવાર સવારનું. અને તો મિત્રો, ભાઈ એમને કેમ્પ રાખેલે, પાણી અને પૌવા વેફર ને આવું બધું રાખેલું છે.
ને પાણી.
તો અહીંયા કેમ્પની અંદર બાસ્પા હાઈવે રોડ ઉપર અને જો આ ભાઈની બધા સેવા આપે છે. એ બીજા એમને બધે મળીને 5 જણા વચ્ચે આ કેમ્પ રાખેલો છે. તો આપણો આ ખોડિયાર માતાજીના વરાણા બાસ્પા હાઈવે ઉપર રાખેલો કેમ્પ છે. જો હાલ દો હવે. જય માતાજી. મજામાં ને? ક્યાં મજા મજા ક્યાં? તો મિત્રો, ફાઇનલી આપણે છે ને મેળાની અંદર પહોંચી ગયા. અને મેળાની અંદર જો અહીંયા મેળાની અંદર આપણે પહોંચી ગયા. પહેલાં એ કોઈના માતાજીના દર્શન કરી લઈએ અને પછી તમને આગળનો વિડીયો છે ને કન્ટિન્યુ કરું. તમે દર્શન કરીને આવતા હતા? જો અહીંયા શેરડી છે, જેને શેરડી લેવી હોય ને અને સાઈડમાં છે ને જે શેરડી લગાવેલી છે મોટા મોટા, તો તમારે અહીંયા શેરડી લેવા આવી જાવ.
અમારા વરાણા ગામની અંદર દેવી પૂજક સમાજ આવે, 200 200 ના ભાડા લઈ જાય છે. વરાણા ગામની અંદર કોઈ પણ ગામની અંદર ના વેચાય એ પણ વરાણાની અંદર પણ વેચાય છે. જય માતાજી.
માતાજીના મંદિરે દર્શન કરવા જાય એટલે દર્શન કરી લાવી, પહેલા તમને દર્શન કરાવી દઉં. ભાભીની પાછળ આવે છે અને પછી આપણે આગળનો વિડીયો પછી કન્ટિન્યુ કરું તમને. તો જો અમે એન્ટ્રી કરી દીધી છે મેળાની અંદર અને આજે એટલી ગીર્દી છે, એટલી ગીર્દી છે.
તો મિત્રો, આપણે એને પ્રસાદ લઈએ છીએ. જો પ્રસાદ લેવાય છે, જો પ્રસાદ લઈ લે, ભાભીની પ્રસાદ લે છે આપણે. જો પ્રસાદ લેવા, જો પ્રસાદ લેવાના, પ્રસાદ લઈ લે, પછી આગળનો આપણે માતાજીના દર્શન કરી લઈએ એકવાર. જબ આજે ને ગીરદી જબ્બર છે એમ. આ સાઈડ જઈને આમ આ યુટ્યુબ ચેનલમાં આવશે. જો હાડો આપણે આગળ. તો મિત્રો, જે શ્રદ્ધાળુઓ માતાજીના જે ગરબા લઈને આવે છે એ આવી ટાઈપના કંઈક હોય છે અને અહીંયા ગરબા ચડાવી અને માતાજીના ઘણા બધા શ્રદ્ધાળુઓ આવા ગરબા લઈને આવે છે. જો આવા બધા ગરબાઓ લઈ અને માતાજીના ચરણોમાં આવે છે અને આપણે અહીંયા શ્રીફળ વધેરવાનું છે. તો આવવાનું આવવાનું પેલો શ્રીફળ વધેરો. હા હા, મને ખબર. એ ભાઈબંધ, આ એક શ્રી તું આગળ.
તો મિત્રો, તમને એને અહીંયા કને જો તમારે રમકડા લેવા છે ને છોકરાઓ માટે, તો મસ્ત મજાના જો સોફ્ટવેરમાં બધા રમકડા મળશે અહીંયા. જો નાની મોટી ચીજ વસ્તુ સરસ મજાની મળી જશે મેળાની અંદર.
મિત્રો, તો આપણે મેળાની અંદર આવ્યા ને આપણને આપણા સબસ્ક્રાઈબરો મળી જાય ને એમના દ્વારા આપણને મુખવાસ ખવડાવવામાં આવે છે. તો આપણા સબસ્ક્રાઈબર આપણને મેળાની અંદર મળી ગયા. તો આપણા સબસ્ક્રાઈબરો છે, આ બધા આપણા સબસ્ક્રાઈબરો આપણને મેળાની અંદર મળી ગયા. વ્લોગ લાંબો થઈ જશે ભાઈ.
તો મિત્રો, આપણે ચકડોળ ચાલુ થઈ છે અને આપણે થોડે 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 હજુ તો અમાને ઉપર લઈ જાય છે અને આ બે ભાઈ આપણે ભેગા બેઠેલા છે. અને ઉપરથી જો તમને કંઈક વ્યૂ દેખાય ને ચકડોળની અંદર ચારે બાજુ એટલી ગીર્દી છે, એટલી ગીર્દી છે ને મિત્રો કે આ ચકડોળની અંદર નંબર જ નથી આવે એમ. આપણે વેટિંગમાં ઊભું રહેવું પડે, ચકડોળ અંદર બેસવા માટે વેટિંગમાં ઊભું રહેવું પડે છે એમ. તો મિત્રો, આપણે ચકડોળની ઉપરથી થોડોક આમ મેળો બતાવીએ ને ચારે તરફ, તો એટલો મેળો એટલી જગ્યાઓ આમાં ફેલાયેલો છે ને મેળો કે આપણે 2-4 દિવસ ફરીએ ને તો પણ ના ફરી વળીએ એટલી જગ્યા, મોટી મોટી જગ્યાની અંદર આ મેળો ફેલાયેલો ને 15 દિવસનો આ મેળો છે. જો કંઈક વ્યૂ ઉપરથી આવું આવે. તો મિત્રો, અહીંયાથી મસ્ત મજાનું મંદિર દેખાય ને મંદિર પાછળનું તળાવનું કંઈક વ્યૂ આવું મસ્ત આવે છે. અને અહીંયા એક ચકડોળ ફરમી, જો ચકડોળ જો ફરી ને એની કેટલું મસ્ત મજાનું વ્યૂ આવે. ને ગીર્દીનો તો કોઈ પાર જ નથી. હવે એટલી ગીર્દી થઈ ગઈ છે ને કે આપણે થોડી વાર પણ આમ અંદર એટલી ધૂળ ઉડવા માંડી છે. જો ધૂળ પણ એવી દેખાય આપણા કેમેરાની અંદર ધૂળ પણ દેખાય જો.
हमको डर नहीं लगता, हम कैमरे में बिजी रहते हैं, इसलिए हमको इतने बड़े से डर नहीं लगता है, नहीं लगता है हमको डर। बस आनंद।
મિત્રો, આપણે ગોળવાળી મોટી ચકડોળ ઉપર બેઠા ને ઉપરથી આપણે એને જો અહીંયા કંઈક વ્યૂનો નજારો લે, કેટલી પબ્લિક એ જુઓ, એટલી ભીડ છે કે તમે ખોવાઈ જાઓ ને તો પણ જડો નહીં, એટલી ભીડ છે, એટલી ભીડ છે, જો જબ્બર પબ્લિક છે. આજની પબ્લિક એટલે જોરદાર. અને આ એટલી ભીડ છે ચકડોળની અંદર પણ એટલી ભીડ છે કે વેટિંગ કરવું પડે છે, આપણે એમ વેટમાં ઊભું રહેવું. તો મિત્રો, આપણને મેળાની અંદર બીજા પણ સબસ્ક્રાઈબર મળી જાય ને આપણી સાથે ફોટો પાડે છે, તો આપણે એમની સાથે ફોટો પડાવી લઈએ અને વિડીયો પણ આપણો ચાલુ જ છે. જો એ લોકો આપણને મળી જાય, એ આપણા સબસ્ક્રાઈબર હતા અને એમને આપણી સાથે ફોટો પાડવો તો મસ્ત એમને એક ફોટો.